નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના વિસ્તારોમાં ભૂકંપનો આંચકો નોંધાયો છે. પાલીતાણા પાસે ભૂકંપનો આંચકો અનુભવાયો. ભૂકંપના આંચકાની તીવ્રતા 3.7 નોંધાય છે. જોકે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ પાલીતાણાના 21 કિલોમીટરના વિસ્તારમાં નોંધાયું છે. જોકે ગઈકાલે સાંજે 9:27 આ ભૂકંપનો આંચકો આવ્યો હતો. જાનહાનિ કે નુકસાનના કોઈ સમાચાર નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપના સાંસદ રાજેશ ચુડાસમાએ ખુલ્લેઆમ ધમકી આપી છે. સાંસદે સ્ટેજ પરથી કોને ધમકી આપી? જૂનાગઢ લોકસભા બેઠક પર ત્રીજી વાર વિજેતા બનેલા ભાજપ સાંસદ રાજેશ ચુડાસમાએ જાહેર મંચ પરથી વિરોધીઓને ધમકી આપતા હોબાળો મચી ગયો છે. સાંસદ બન્યા પછીના આભાર દર્શન કાર્યક્રમમાં ચુડાસમાએ કહ્યું હતું કે આ લોકસભા ચૂંટણીમાં જે લોકો મને નડ્યા છે તેનો હવે ભાજપ હિસાબ કરે કે ન કરે, પણ હું તેમને મૂકવાનો નથી. નોંધનીય છે કે વેરાવળના ડોક્ટર અતુલ છગ આત્મહત્યા કેસમાં પણ રાજેશ ચુડાસમાનું નામ આવ્યું હોવાથી જૂનાગઢ લોકસભા બેઠક પહેલેથી જ ચર્ચામાં હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાતમાં ગત 24 કલાકમાં 35 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ વલસાડના કપરાડામાં 33 mm, ખેડાના નડિયાદમાં 33 mm, જ્યારે સુરતના ચોરાસીમાં 22 mm વરસાદ વરસ્યો છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યમાં હાલ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. પવનની ગતિ 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકની રહે તેવી શક્યતા પણ હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જોકે સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે આવનારા 2 દિવસમાં ચોમાસું આગળ વધે તેવી સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. આજે ખાસ કરીને વડોદરા, સુરત, તાપી, નવસારી અને વલસાડ આ જિલ્લાના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તો અમદાવાદ, આણંદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદર આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 25 જૂને રાજકોટ બંધનું એલાન. રાજકોટ ટીઆરપી ગેમઝોન મામલે મૃતકોના પરિવારોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ મેદાને ઉતરી છે.
કોંગ્રેસે 25 જૂનના રોજ રાજકોટ બંધના એલાનની જાહેરાત કરી છે અને તે જ દિવસે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવશે. સમગ્ર ગુજરાતમાંથી કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોને રાજકોટ પહોંચવા આદેશ કરાયા છે. સહકાર આપીને અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે કોંગ્રેસે અપીલ પણ કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 1 જુલાઈથી દેશમાં નવા કાયદાઓ લાગુ પડશે. અંગ્રેજોના સમયમાં બનેલા 3 કાયદાઓ હવે ખતમ થશે. દેશના 3 નવા ફોજદારી કાયદા જે આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટને બદલવા માટે લવાયા હતા તે 1 જુલાઈ 2024થી લાગુ થશે. 1 જુલાઈ 2024થી નવા કાયદા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા, ભારતીય ન્યાય સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ લાગુ થશે. ગૃહ મંત્રાલયે આ અંગે આદેશ જાહેર કરી દીધા છે. આઈપીસીની જગ્યાએ બીએનએસ હશે. સમયમાં બનેલા 3 કાયદાઓ હવે ખતમ થઈ ગયા છે, જોકે 25 ડિસેમ્બરે મંજૂરી મળી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રાફિક પોલીસનું આકરું વલણ જોવા મળી રહ્યું છે. ટ્રાફિક નિયમોને લઈને ટ્રાફિક પોલીસનું આકરું વલણ જોવા મળી રહ્યું છે. નિયમો ભંગ કરનાર સામે લાયસન્સ રદ કરવા સુધીના પગલાં લેવામાં આવી રહ્યા છે. જોકે બાકી રહેલા ઈ-મેમો ભરવા લાંબી કતારો લાગે છે. લાયસન્સ રદના ભયના કારણે લોકોનો ઘસારો જોવા મળી રહ્યો છે. રોંગ સાઈડમાં વાહન ચલાવતા વાહન ચાલકો સામે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા નિયમ ભંગ કરતા લોકો સામે કડક કાર્યવાહીની પણ સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એજ્યુકેશન સિસ્ટમ પર ભાજપનો કબજો, રાહુલ ગાંધી દ્વારા આવું મોટું નિવેદન આપવામાં આવ્યું છે. વધુમાં નિવેદન આપતા તેમણે જણાવ્યું છે કે કહેવાતું હતું કે નરેન્દ્ર મોદીએ યુક્રેન રશિયા યુદ્ધ અને ઇઝરાયલ ગાઝાની લડાઈને પણ રોકી હતી, પરંતુ ભારતમાં જે પેપર લીક થઈ રહ્યા છે તેને નરેન્દ્ર મોદી રોકી શકતા નથી અથવા તો રોકવા માંગતા નથી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના આ નિવેદન વિશે તમે શું કહેશો તે તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવ વધવાની શક્યતા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો થવાની શક્યતા છે. વૈશ્વિક બજારમાં ક્રૂડના ભાવ 2 મહિનાના સર્વોચ્ચ સ્તરે પહોંચી ગયા છે. બ્રેન્ટ ક્રૂડ $85.53 પ્રતિ બેરલ અને WTI crude $81.60 પ્રતિ બેરલ પર પહોંચી ગયો છે. જો ક્રૂડ ઓઇલના ભાવમાં આમ જ વધારો યથાવત રહેશે તો પેટ્રોલ અને ડીઝલના ભાવ પણ મોંઘા થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.
20 જૂનથી ટેકાના ભાવે મગની ખરીદી શરૂ કરાશે. કૃષિમંત્રીએ જણાવ્યું છે કે ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી આગામી તારીખ 20મી જૂનથી શરૂ થશે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે રૂપિયા 108 કરોડની કિંમતનો 12,633 મેટ્રિક ટન જેટલો જથ્થો ખરીદી કરવાનું અનુમાન છે. પ્રતિ ક્વિન્ટલ દીઠ 8,558 રૂપિયાના ભાવ ખેડૂતોને મળશે. જોકે મગની ખરીદી કરવા રાજ્યમાં 45 કેન્દ્રો શરૂ થશે. ગત તારીખ 14મી જૂનથી ખેડૂતોની નોંધણી શરૂ કરાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રુ કોલર વગર પણ ફોન કરનારનું નામ દેખાશે. સરકારના આદેશ પ્રમાણે ટેલિકોમ કંપનીઓ હવે નંબરની સાથે નામ પણ બતાવશે, એટલે કે હવે ટ્રુ કોલર જેવી એપની જરૂર નથી. ફોન આવશે ત્યારે અજાણ્યો નંબર હશે તો તેનું નામ પણ આવશે. હાલ હરિયાણા અને મુંબઈમાં ટ્રાયલ શરૂ કરાયો છે. સરકારે 15 જુલાઈ સુધીમાં સમગ્ર દેશમાં તેને લાગુ કરવા સૂચના આપી છે. જે આધાર કાર્ડનો ઉપયોગ કરીને નંબર લીધો હશે તેનું નામ સામેવાળી વ્યક્તિને દેખાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રાઈએ એકથી વધુ સિમ રાખવા માટેના ચાર્જના અહેવાલોને નકાર્યા છે. એક ફોનમાં બે સિમ વાપરવા માટે વધારાનો ચાર્જ ચૂકવવો પડી શકે છે, આવા ન્યૂઝ મીડિયામાં ફેલાયા હતા. જોકે ટ્રાઈએ એકથી વધુ સિમ ધરાવતા ગ્રાહકો પાસેથી ચાર્જ લેવાના સમાચારને નકારી કાઢ્યા છે. ટ્રાઈએ કહ્યું કે કેટલાક મીડિયા હાઉસે દાવો કર્યો છે કે એકથી વધુ મોબાઈલ સિમ અથવા તો લેન્ડલાઇન નંબરના કનેક્શન પર ચાર્જ લગાવવાની દરખાસ્ત કરવામાં આવી છે. અમે આવા પાયાવિહોણા સમાચારોને સંપૂર્ણપણે નકારી કાઢીએ છીએ અને તેની સખત નિંદા કરીએ છીએ. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.